જેપી રોડ પોલીસ સ્ટેશનના માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાના કેસમાં NDPSના વોન્ટેડ આરોપી આબિદ અબ્દુલ ઇબ્રાહિમ પટેલની ગણતરીના કલાકોમાં શોધી કાઢતી વડોદરા SOG. બાતમી હકીકતના આધારે પાદરા રોડ પદમ પૂજન બંગલોઝના કમ્પાઉન્ડ વોલ પાસે રોડની સાઈડમાં ઊભા રહી છૂટકમાં વેચાણ કરતા NDPSના રીઢા આરોપી અબ્દુલ ઇબ્રાહિમ પટેલ તથા ધ્રુવ બાબુભાઈ ચૌધરી નાઓએ જ્યુપિટર ગાડી રજિસ્ટર નંબર GJ 06 MN 5791માં સંતાડી રાખેલ હાઇબ્રિડ ગાંજાના જથ્થા 500 ગ્રામ, કિંમત રૂપિયા 15 લાખ સાથે પકડી પાડી 28/5/2025ના રોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ, જે ગુનામાં વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો મંગાવનાર તરીકે આરોપી આદિબ અબ્દુલ પટેલ વોન્ટેડ જાહેર થયેલ, જેથી સદર ગુનાના કામે વોન્ટેડ આરોપી આબિલ અબ્દુલ ઇબ્રાહિમ પટેલ સંડોવાયેલ અને ધરપકડ બાકી હોય ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. કામગીરી કરનાર Police Inspector SD Rathda, Police Sub Inspector NV Desai, ASI Laxmikant Bhikhubhai, Head Constable Pushparajsinh Jayendrasinh, Head Constable Jaydeepsinh Natwarsinh, Head Constable Jatinkumar Ravindrabhai, Head Constable Arvindji Mangaji અને હેડ કોન્સ્ટેબલ મનોજભાઈ મોહનભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.